ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો લીલાબા કચરો વચરો વાર દીધો હતા તે.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો લીલાબાએ તો કચરો વાર્યો અને કચરો કેટલો કર્યો હે ઘરમાં, આટલો કાઢ્યો.
આ તો નવી પીછી કાઢી ને તે ચેલું કર્યું.
ઓ, નવી કાઢી એમ?
હા.
ને આ નવી જ લાઈન પાછા ચોરામાં જ છે એમ ને?
બીજી લાવી.
તો ગાઈસ, આ ચકલ્યો હે ને એ ખવડાવે. આ ચકલો આવ્યો ને ચકલ્યો ખવડાવે એના બચ્ચાને. ને પેલી એક મારો કરે હોય અંદર આમાં. અને ચકલ્યો તો ઘણી હે, ચૂર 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 કરી મેલી હે. હા હા આઈ રહ્યા. હા, સૌથી વધારે તો આ નેચે હે અને તય પેલા હાગડા હે ને, આ હોય જોર હે ચકલ્યો. વહડાનું ઝાડ હે ને તય સૌથી વધારે ચકલ્યો હે અમારે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઓછું લાગે?
ઓછું લાગે હા. તો દુખાય છે.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
આજે શું કામ કરવાનું થાય?
આજે તો પેલું ડોંગર બાકી એટલે ઉપરી કાઢીએ.
પછી પતિ બેહી રહ્યો?
પેલા સડાવ આપવાના છે.
ને સવારે?
હા, હવે દેવાની દબાતા દબાતા.
કલટી કલટી જ મારે?
કલટીથી જ મારવાનું.
હા, જોઈએ આ વખતે ચમ થાય ને. કલટી એવું થાય, રોડા પડે પણ ઉગી જાય બધા ની.
એવું જવું એકબીજાને દબાણ રહે ને.
રોજ રોજ મારી ઉ જાય ખરા અહીં દાદા, પણ તરત દબાય ના કરતી વાર તો ગાઈસ, આ સફરજન કાપ્યો જો.
વધારે દબાઈ ગયા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તારું લઈ લેજે.
હા, તો ગાઈસ, આ હવારમાં બધા નાસ્તા લે.
લીલાબાનું બધા.
હા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
લીલાબા, તમે મને શું હાલો કહો? કશું નહીં. હું તમને શું હાલો જોવા?
અમે તો ચો નોકરી જઈએ તારની.
તમારી શી બાપાની નોકરી હે?
તને નથી?
હે?
એક ત્રણ.
તમારા નોકરી હે, નોકરી. લો, બે ચીરીઓ લઈ લો. કાલ હારું નેણું કરવા રે મલાય નહીં. હા હા, ખાઈ જ લેજો જેવું હોય એવું. <laughs> જેવું હે, જેવું હે, હે?
સારું.
તો ગાય ગાય છૂટી ગઈ હે જો. તો ગાઈસ, આપણે આટલું જ સફરજન પાડીને ખવડાવીએ. લે લે, નહીં ખાતી. આ ગાય ખાઈ જાય, ખાઈ જાય. તો ગાઈસ, આ ગાય ને મારા મમ્મી ને મારા ભાઈ છે ચમ કર્યું. ગાય તો બધી રાખે પણ રેલીને લોબી રાખી છે. ગાયો આમ ફરીને દવડાવી મેલે એટલે અને થોડીક બીજી જગ્યાએ બધી. ગાઈસ, લડામ લડ કરે. હા, જો હા. લે લે, અરે મારવા જાય મને બે ને.
ખૂટો ઉપર નાખ્યો. જો ગાય હોય ને તો આવું થાય, છૂટી જાય ને એકબીજાને લાવડે ને ચોક તો ખબર ના હોય ને કઈ ને કઈ કરી બે ગાયો. અને ભેજો બાજુ આવી ચલો. તો ગાય આ ખૂટો ઉપાડ્યો હે તો એ કરીને ગોળીને ફરી એ કરવો પડે હવે. તો ગાઈસ, આ લીલાબા વાસણ ગવા બેઠા, પાણી આવી ગયું. લીલાબા, આજે તો ક્ષેત્ર જ નહીં લાઈટ વાળા. અરે આખો દિવસ એમ જ હોય ને, લાઈટ જેવું લાઈટ છે. એટલે લ્યા લીલાબા, રીંગણ બેઠો ને.
લાય લાય ના, લાય ના, શું કરી દે?
એક જ બેઠું ચોય દેખા નહીં.
બે હંજન જણા બે.
એક આયરું આયરું.
એક આ બેઠો અડે ના.
બઠ્ઠા કે લોબા હે?
બરાબર.
લોબા. તો ગાઈસ, અમારા પપ્પા ને દાદા આગળ જાય. આયર અમારા પપ્પા ના જો ગોમ રસ્તામાં વચ્ચે વચ્ચે આવવાનું જવાનો આજ રસ્તો ના પોણી ભરાય રે. આયર ના કિનારે કિનારે હેડવાનું. જો ગટર લાઈન હે પણ કઈ હે નહીં. હા, અહીં ગટર લાઈન હે પણ પાણી બધું રસ્તા ઉપર ને કરે. આ પથરા મેલ્યા અને આમ કિનારે થઈને ને કરવાનું. તો ગાઈસ, આપણે નવા ઘેર આવી જાય. મારા પણ દાદા બધાને ઠેસા છૂટું પાડી રોટો વોટો જોઈન્ટ કરવાનું, રોટો વોટો જોઈન્ટ કરીને સિમલિયા મારવા જવાનું. કલટી કોપલીન નહીં, એ નહીં એટલે કોપલીન અંદર હોય, હોદવી પડે કોપલીન. ગાઈસ, અહીંયા જગ્યા ઓછી પડે ને તો કોપલીન હવે બધું હોદવાનું એ થાય. તો ગાઈસ, જગ્યા ટૂંકી પડે એટલે બધું એ થઈ જાય. હા, મળી. ચલો, આ પિન એકલી કાલ લાવી. તો ગાઈસ, ઠેસો છૂટું પાડતું હતું આપણે અને આ ઢોબર છૂટો પાડ્યો. હા, <laughs> આ જો પાટલો છૂટો પાડો, પાટલો ઢોબર. આ પેલું પીટ્યું આવે ને એટલે ઢોબર છૂટો પાડવો જ પડે. વાગે ના દાદા. હા, એ નાખી દો, એ આવા દો. તો ગાઈસ, સિમલ્યા આવી જાય અને રોટો વોટો મારવાને મારા પપ્પા અહીં ઊભા રહ્યા ને આપણે તો ચેક કરવા બેઠા. હવે જઈએ થોડી વાર, રોટો વોટો ચાલુ કરવાનું. સવારમાં વહેલા આવી જાય, લગભગ 9 વાગી જાય અત્યારે કમ્પ્લીટ ટાઈમ. તો ગાઈસ, પપ્પા તો તાઈ ઊભા હે અને આપણે રોટા વોટા મારીએ છો. આ બહુ હુકું ખંખે આ રીતના વાગે.
ચોચર મારીને આવી જાય અને ટ્રેક્ટર મૂકી દીધું અંદર અને સારવાર આવે બધાને. આમ તો મારા પપ્પાને એમ પેલું શું કહેવાય, સર્વે નંબરનું બધું ઓનલાઈન કરવાનું આવ્યું હોય ને તો પાછું કરાવી નાખીએ. તો ગાઈસ, અમારા પપ્પાને જઈએ. આજે થયું કે અમે પૂછવા ગયા કે ઓનલાઈન થઈ ગયું, તો આ સર્વે નંબર બીજાનું ભરી દીધું, એટલે કે અમારું જ પણ બીજા ખેતરનું. પણ જે ખેતરનું નુકસાન હતું એનું તો ભર્યું જ નહીં એણે, બીજા લોકોએ ભરી દીધું ના જાણતા એમ બીજા ભાઈ. પણ એમને તો વાવેતર જ ઓછું હોય બે ખેતર ના, મારે એ સર્વે નંબર પર ખાસું બધું વાવેતર હતું. તો ગાઈસ, આ તો ખેતરમાં પાણી વાળતા હોય એમ પાણી નીકળે જો. તો આજે ઉભરાય હે ગાઈસ બધું પાણી. આ ગામનો વિકાસ જો, જવાનું જ ચો થઈને. હા જો બાજુ અલ્યા અલ્યા, આ જવાનું જ જો. આ જો, આ કેવું હોય બધી પરિસ્થિતિ. લીલાબાઈ અલ્યા બારી, લીલાબાઈ રોટલો બનાવે પણ ઘરમાં જ્યાં શાક બને ને તેમાં આ રોટલો જો લોટ ને એમ મન કીધું ફેરવ તો ફેરવી નાખ્યો. લીલાબા વધારે હરગે બારી જાય તો હું ના જાણો. હો, ખુલ્લું રાખો.
બંધ કર દે.
લાઈટો તો પટાક લઈને બંધ થઈ જાય. તો લીલાબાઈએ શાક બનાવ્યું હોય ખાટું દૂધીનું, ખાટું શાક દૂધીનું જો મસ્ત ખાટું શાક બનાવ્યું હોય દૂધીનું લીલાબાઈએ. મેં દૂધી બનાવી ખાટું નહીં ને?
હા. ના.
હા તો એમ દૂધી બનાવી જો.
સસર ગહાવાળું કર્યું એટલા સગન કર્યું.
વધારે દૂધી છે, ખાસી મોટી હતી.
વધારે જ બનાવ્યું.
કોરું કોરું એમ છોકરા. ગાઈસ, આજે 500-600 રૂપિયાનું કામ કરી દીધું નથી. અમને પગે બતાવતા ને
કૂતરું હારું લડ
ઉભરા બતાવો બતાવો. એક દાદા કોચનમાં જઈને ઇન્જેક્શન મેં લેવા.
ના યો ધની.
હું આ લોહી નીકળી ગયું. બાને એક વખત ને દાદાને તો ઠીક, પણ તો મને ને બાને બે ને એવું થયું. જઈ આવો એક દાડો.
હા.
હા હા.
હમણાં
બસકો ભરે.
હવ.
છોડતો તો ના એકદમ આવી પાસે
મસ્ત આવે બરાબર.
આવું પડે બાકા.
ટોપલા ભરે નથી ચાવ.
અને થોડી વાર ભરે બધા આવે લુનાવાડા આવે હે બધા લુનાવાડા ઇન્જેક્શન મેલવા મેલાઈને આવજો.
હું કા?
લીલાભાઈ જો વાસણ ઘસવા મળ્યા. લીલાભાઈ, પતી ગયું ખાવાનું? તો આપણે બધા જમી લીધું ને દાદા બી ખેતરમાંથી આવે ને જમવા બેઠા. દાદા, તમે દેખાતા નતા, ક્યાં ખેતરમાં હતા?
તો ઉપર વાળાને જોતો હતો.
ચા
એ સાલે વાળી.
હતી સાર.
શહેરની ન સહેડ.
અમે તો બધે હોદ્યા, ચોય દેખાયા નહીં. પછી અમે પછી ઘેર આવી ગયા. તો ગાઈસ, આ ચકલીને બચ્ચા બહાર આવ્યો જો, બે અહીંયા મસ્ત. અને ચકલીઓ આવી આવી, ચકલો ને ચકલી બે આવે, તે બે ખવડાવે બેવાને. બીજું એક ખેપન ત્રીજું હોય ને, ઉપરથી મોડું નાખે દે ઉપરથી. જો આ ચકલો ને ચકલી આવ્યો ને ખવડાવે, આ ખવડાવે, આ રીતના ખવડાવે ગાઈસ. જો આવો આવ્યો ને એ ખવડાવે.
હારી કૂતરી ભાઈ એ વાડામાં પર આવે છે વાંધો જે હોડે એ એક દાડો મન તો પેન્ટ ક્લાસમાં ગયો. મેં કહા હારું એકદમ હું હોય પણ દોધ ના શક્યો. ત્રીજા દાડા ડોહીના મારે એક વખત તો દોધ ના શક્યા ને ચોથા દાડે દોધ સબી ગયો. પણ પેલા દાડે આજે પાછી તેના પેઢી એમ કહી એ બચ્ચો જ ભટેલો મોડો ભાઈ ના થવાનું પેલ પાર સબ કેનલ પર આ ઢગલા અહીંયા આગળ.
તો ગાઈસ, આટલું બાકી હવે ઉપણવાનું.
ના ના, કૂતી ના હોય તો ના ખાય.
હા, તો એ કૂતરી કાઢ્યા પાસે.
હા, તો ગાઈસ, આ ત્રણ કે ચાર વચણ ને કરે, કેટલું ત્રણ ને કરે ને,
ચાર વાસણ છે. બે થોડે ત્રણ ચાર.
આટલું ઉપણવાનું બાકી હે. આ બધી ઉપણી ના, આ બધી ડોગર જોવા. તો ગાઈસ, આ ત્યાંથી લાઈ અને આ એક ઓચણ ઉપરાઈ છે. હવે આ બધી પાછી આ ઢગલા પર નાખવાની. ઢગલા પર નાખીને આ બાજુ નખાય ને એ રીતના અડે નથી, એટલે આ બાજુ પહેલું લઈ લીધું. એટલું અલગ કરીને બે તગારા ભરી આલો. હા, બા તો કશું વાર્તો જ નહીં બરોબર. ગાઈસ, દાદા જો ઉપણે મેં ભરી આલું. હવે આ પતી ગયો. અહીંથી બધું કાઢેલું ને ત્રણ તગાર હતો, એ ત્રણ તગાર આલી દીધો. એ હવે આ પતી ગયો. આ ઓરચણ પતી ગઈ. હવે આ બધી ઢગલી પેલા ઢગલામાં નાખવાની. તો ગાઈસ, આ ઉપરવાનું ચાલે. બીજી વચણ, પેલી વચણ નાખી દીધી આમાં ઢગલામાં. હા, જો લીલાબાન મારા મમ્મી ભરી આલે. આપણે બે ફેરામાં જ ફરી આવવામાં. મારા મમ્મી બરોબર ભરતી નહીં. જો આટલું જ ભરે.
હા, ના કઈ તારે ભરવાનું વધારે આટલું તો ના.
તો ગાઈસ, આ બીજી વચણ પતી જઈએ. હવે થોડુંક જ રહ્યું હે, એ આઈ નવ અમારે ગ્રામ પંચાયતમાં જવાનું છે સિમલ્યા દાદાને બેવાને અને આ લીલાબાન બેને દૂધ મુકાવાનું, અરવિંદભાઈ આવે તો મુકાઈ દેવાનું. જ્યાં આપણે બે જઈએ તા આ ભરી ગાલ છે બૈરા બૈરા. આ બે ઢગલો ફીટ માર દઉં ઉપર. પેલ પા નાખવાના, આપા ના આવવું જોઈએ. આપા આવ્યું તો પૈસા કાપી લે. હા ને?
હા.
50,000 કાપી લે.
હા.
બધા લુનાર ચલા ને રાજગઢ ઉતરેલા તો આપણે એક્ટિવા લઈને લેતા આવ્યા ને દાદો અંદર હે. તો ગાઈસ, દાદો તો અંદર ગ્રામ પંચાયત હે. જો ને આપણે ગ્રામ પંચાયતની અંદર જઈએ. તો ગાઈસ, આપણે બધાને એમ જો ઉપર આવ્યા હવે આટલી મંચણ બાકી હે એક જ. લીલાબાન બધાએ ઉસ કર્યું કરીને છેક ઉપર નાખી દીધું.
ગોળી આલી ત્રણ ટાઈમ બબે ટાઈમ ખાવાય.
હા.
જોઈને તો એ દાસુ કરી.
દાદા આપણે તમે
ઈયળની દવા અને ગ્રીસ.
થોડીક પાડતા છે.
ચે ઓચર ફાટ્યો?
ભાઈ લીધે.
બહેન કાકચ્ચા વાળી કે તમારી?
સીધી કાકત છે.
અચ્છા, તો લેતા આવું હેડો.
ડબલું ગ્રીસ લેતા આવો હે.
હા, તો આપણે પેલા ઘેર જઈએ.
દવા થોડીક પાડતા આવજો હે.
એ હાર. તો ગાઈસ, આપણે જો બધા બીજા કોમે કાઢે લેવા કાઢે અને આપણે બીજા કોમે આવ્યા. જો મકાઈ જોવા આયા. મકાઈ આ રીતના ઉગેલી છે, જો દેખાય. આ ઓય નથી ઉગેલી, ઓય બધું એ હતું બહુ ભેજ એટલે કે હતો ને તે હુકાઈ ગયેલો, વવરાઈ ગયેલો. ફુવારાથી એ કર્યું અને મસ્ત નીકળી છે મકાઈ. તો ગેસ 9 વાગ્યે આવેલા, 9 વાગ્યાથી દવા લેવાની આપણે. ઈયળની દવા લઈ લીધી ના ગ્રીસ. હવે ખેતરમાં બીજા જઈએ આપણે. તો ગાઈસ, બંસરી વાઈ હે, જો મસ્ત જણ જણ ઉગ્યો. ગાઈસ, આપણે ચણા જો વાયેલા તો આ ચણો ઉગ્યો, આ ઉગ્યો, આ ઉગ્યો, બધે દેખાય. આ જો આ હીરો સ્પેશિયલ ચણા ઉગ્યા કે નહીં એમ જો આયા. આ ઉગ્યો જો. બીજા આગળ જઈએ. આમ વહેલા દેખાય, ઉપર આમ નહીં દેખાતા. જો એક આયરા ચણા, જો આયર આ ચણો ઉગ્યો, આ ચણો ઉગ્યો, દેખાય હે ગાઈસ. આયરા ચણા નજીક નજીક ચોક દેખાય. તો ગાઈસ, આપણા ખેતરમાં આવેલા બંને એક જ દિવસે ચણા વાયેલા. એક આ ખેતર નવું ફરવારું, એમાં થયું કે આમાં ચણા દેખાય પણ ઉપર વાળામાં ચોય દેખાતા નહીં. આમાં ચોક ચોક ભાગ્ય જ દેખાય. આમ જોવા જો ને તો ચોય ને ચોય મળી જાય. તો હવે ચણા મને લાગતા નતા કે નહીં ઉગે એમ, પણ દેખાય હે. હવે મકાઈ જોવા જવી પડે આપણે તાઈ, મકાઈ ઉગી કે નહીં એમ. હું ચણા એ બી દેખાય પણ ઉગ્યા નહીં હજુ અમુક અમુક.
આ બંસરી વાઈ છે, જો આ રીતના ઉપર જ વાવવાની અને પાણી મૂકવાનું અને મસ્ત આ રીતના ફૂટે જોરદાર. અને ગાયો ભેંસો તો ધરાઈને ફૂલ ધરાઈ જાય. જો આ રીતના બંસરી ઊભી છે મસ્ત. ખેતરની લાઈફ જો. આયરી બંસરી આ ફૂટે, હજુ ફૂટી બરોબર નહીં. આ બીજી બધી ઉગી જાય, આ ઉપર જ પડી જાય, જો નીચે જાય તો ઉગે જ ના, એવું હોય ગાઈસ. ગાય ભેંસોનું ઘાસ ખવડાવવા માટે ખેતરમાં આપણે ઓટો મારી દીધો, થઈ ગયો. મકાઈ તો એમને મત પડી, અમે મકાઈ વાય નહીં. અને આ એક ટ્રેક્ટર હતા હે ને હલવાઈ હે ખેતરમાં, એને સ્વભાગ ને બધું ભેજવાળી જમીન હે. તમે નહીં કાઢા પછી હું નહીં કાઢ, પાણી મેલ હવે નહીં કાઢા. તો બધાને એમ બધાએ ગાય બેહન જો દોણ બોણ નાખી દીધું, સાર નાખો બધા તાચી રહે. તો ગાઈસ આપણે ધાબા પર આવી છે અને સાંજનો સમય જો કઈ રીતના, આજે તો સૂર્ય દેખાતો જ નહીં જો. અને પતંગો ચકવા મળી હે. આ જો ચકાવે એક છોકરો, આયરી પતંગ એની આયરી બહુ દૂર લઈ ગયો. હા હાર. ગાઈસ લીલાબાઈએ તો બટાકા ને તુવેર શાક બનાવી દીધું હે સરસ મજાનું.
ધોણા બાકી છે નાખવાના.
હા, લીલાબાઈએ બટાકા ને તુવેર ના અંતે શાક બનાવી દીધું મસ્ત જોરદાર. અને રોટલીનો લોટ અને આપણે નાવાનું બાકી હે, નહીં કાઢીએ અને ગાય બે અને થોડીક સેવા કરવાની બાકી હે, એટલું તમામ કામ પતાવી દઈએ અત્યારે. મારા મમ્મીને તો નવરાઈ ના મળે એટલે રોટલા જ કરે, ટાઈમ ના મળે એમને. જો તો ગાઈસ આજે તો ગરમ ગરમ રોટલી ખાવા બેસી છે ફરે હે ને. અને રસો વધ્યો તો સોરીને ખાવાની તકલીફ પડે એટલે ડાયરેક્ટ હપ્પારી ખો સોરીન એમ જ ખવાય. આ તો જેમ ખાઈ લીધા ભાઈ ખાડો. તો ગાઈસ દાદા જમવા બેસી ગયા અને ફુલેવાનું શાક બનાવી લે, ફુલેવા ને વટોણા કે તું એ હે વટોણા હે ને તુવેરના દોણા નહીં.
બેટા બટાકાના બરોટાણા. બટાણા.
Good night.
Good night, જય માતાજી.
તો ગાઈસ બહુ બધા હોઈ ગયા.
માતાજી, ગુડ નાઇટ.
ઓહ લીલાબાઈ સ્કાર્ફ બધે ના આજે તો કે રોજ બધતા મને તો આજે જ દેખાય.
રોજ બધું કોણ બધું જ પડે મારે તો.
સ્વેટર નહીં પહેરતા,
શરીર પહેરી ના હોય રહે.
સમર કોટ લીધો હોય ને પહેરે હોઈ જા. તમે ખરા હો.
માતાજી, ગુડ નાઇટ.
જય માતાજી, ગુડ નાઇટ. તેના પછી શું કરું?
જાણા ભાઈ
વીડિયો ઉતારે,
શું કરે કે
વીડિયો ઉતારે.
કશે કોમ ધંધો નહીં જેણા ભાઈ,
જરા
નોકરી નહીં
મારે તો મળતી નથી
ના મળતી,
તારે ક્યાં ના.
કશે હે નહીં કોમ ધંધો.
ગુડ નાઇટ, જય માતાજી.
મમ્મી તો હોઈ ગઈ ગાઈસ. તો ગાઈસ, આજનો બ્લોગ સમાપ્ત કરીએ છીએ ને કાલના નવા બ્લોગ સાથે મળીશું. જય માતાજી, ગુડ નાઇટ.